વડોદરામાં નિયમોનું ઉલ્લંઘન કરતા રાત્રિ બજારમાં તંત્રની કાર્યવાહી. એક્યાસી દુકાનો કરાઈ સીલ, તો લારી ધારકો સામે પણ કરાઈ કાર્યવાહી. અંબાજીમાં માતાજીની સો ફૂટ ઊંચી અને એંસી ફૂટ પહોળી લાઇટવાળી વિરાટ પ્રતિમા બનાવાશે. સ્ટ્રક્ચર ઊભું કરવા દસ કરોડ રૂપિયાની જોગવાઈ કરાઈ. ગુજરાતમાં લોકસભા ચૂંટણી માટે ભાજપની તૈયારી શરૂ. ભાજપ ફેબ્રુઆરીના મધ્ય સુધી શરૂ કરશે સેન્સ પ્રક્રિયા. નિરીક્ષકોના નામ કરાશે જાહેર. હવામાન વિભાગની આગાહી અનુસાર મંગળવારે રાજ્યમાં ઠંડીમાં ઘટાડો થવાની સંભાવના. અમદાવાદ, આણંદ સહિતના જિલ્લાઓમાં ઓગણત્રીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહે તેવી શક્યતા. ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનની મુશ્કેલીમાં થયો વધારો. ઈડીએ દિલ્હીમાં સીએમ સોરેનના ઘર સહિત ત્રણ સ્થળોએ પાડ્યા હતા દરોડા. સીએમ બે દિવસ પહેલા દિલ્હી જવા થયા હતા રવાના. ઈડીની ટીમ દ્વારા શોધખોળ શરૂ. અમેરિકાએ વર્ષ બે હજાર ત્રેવીસમાં ભારતીયોને રેકોર્ડ બ્રેક ચૌદ લાખ વિઝા આપ્યા. અમેરિકાના એમ્બેસીએ સોમવારે આપી જાણકારી. ભારતીય વિઝા અરજીઓમાં સાહીઠ ટકાનો થયો વધારો. રાજસ્થાનમાં hijabને લઈને હંગામો શરૂ. ધારાસભ્ય બાલમુકુંદ બાદ હવે મંત્રી કિરોડી લાલ મીણાનું મોટું નિવેદન. કહ્યું, hijab ભારતીય સંસ્કૃતિમાં નથી, તેથી શાળા કે મદ્રસાએ hijabને ક્યાંય મંજૂરી ન આપવી જોઈએ. આજે ભારતીય શેરબજાર વધારા સાથે ખુલ્યું. સેન્સેક્સમાં અઠ્ઠાવન પોઈન્ટનો વધારો નોંધાયો, તો નિફ્ટી પણ આડત્રીસ પોઈન્ટના સામાન્ય વધારા સાથે થયું ઓપન. ક્રિસમસની રજાઓ દરમિયાન અક્ષય કુમારની પુત્રી નિતારાને પાલતુ કૂતરાએ બંને હાથ પર ભર્યા હતા બચકા. ટ્વિંકલ ખન્નાએ સોશિયલ મીડિયા પર શેર કરી ઘટના. પુષ્પા ટુને લઈને મોટી જાહેરાત. ફિલ્મની રિલીઝ ડેટ થઈ કન્ફર્મ. પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ અલ્લુ અર્જુનની પુષ્પા ટુ ફ્લોર પર થશે રિલીઝ.